કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકામાં આવેલું વિથોણ ગામ છે અને ત્યાં એક સ્થળ છે. આમ તો આ ગામ સાથે મારો બહુ જૂનો નાતો છે. મારી કેરિયરની, કારકિર્દીની શરૂઆત, કર્મભૂમિ આ ગામથી જ શરૂ થયેલી છે, એટલે કે આ ગામ સાથે જોડાયેલી છે. અને જે મિત્રોએ આ સ્થાનક જોયું છે, આ જગ્યા જોઈ છે, ખરેખર જોરદાર જગ્યા છે. અબાલ વૃદ્ધ તમામને પસંદ આવે એવી જગ્યા છે અને બાળકોને મજા આવે અને મોટાને મજા આવે અને ધાર્મિક જગ્યા પણ છે. સરસ મજાની આ જગ્યા ખરેખર જોવા જેવી છે. કચ્છની અંદર પ્રવાસે આવતા તમામ મિત્રોને વિનંતી છે કે ભાઈ, આ સ્થળે ખાસ બાળકોને લઈ આવો. ધાર્મિક પ્રવાસમાં આવતા મિત્રો પણ અહીંયા જોડાય. આવું એક સરસ મજાનું સ્થળ છે અને આ સ્થળનું નામ તમારે મને કહેવાનું છે, જે મિત્રોએ આ સ્થળ જોયું છે. ખરેખર એક અદ્ભુત સ્થળ છે અને એની જે વાઇબ્રેશન છે પણ અદ્ભુત છે અને જે પ્રકારે સ્થળ મેનેજ થાય છે એ પણ જબરદસ્ત થાય છે. એટલે આ રીતનું સ્થળ તમને ભાગ્યે જ બીજે જોવા મળશે. સમગ્ર પશ્ચિમ કચ્છમાં તો નહીં, પણ આખા કચ્છમાં આપણે કહીએ કે આવું સ્થળ તો તમને લગભગ ઓછા જોવા મળશે. અને જે કોઈ મિત્રો અહીંયા આવેલા છે એમને ખાસ કોમેન્ટ કરજો કે તમારો અનુભવ કેવો રહ્યો છે. બહુ પોઝિટિવ વાઇબ્રેશનવાળી જગ્યા છે અને બે હજાર ચારમાં હું વિદ્યા સહાયક તરીકે નોકરીએ લાગ્યો અને એ સમયગાળાથી મારી યાદો આ સ્થળ સાથે જોડાયેલી છે. આ સંત મેકરણ દાદા છે, જેમણે એવો સંદેશો આપ્યો કે જીઓ તો ઝેરમ થયો અને થયો સક્કર જેડા સેણ, મરી વેંધા એડા માડુઆન રોંધા ભલેજા વેણ. ચલો, તો જીઓ તો ઝેર જેવા, સાકર જેવા થાવ, મીઠા ઝેર જેવા ના થાવ. માણસો મરી જવાના છે પણ એના બોલ રહી જવાના છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.